દામિની, હા, દામિની, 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 આજે તો છે ને હું બહુ જ ખુશ છું. હા, તને ખબર છે આજે શું થયું છે? હા, કંપનીએ મને પ્રમોશન આપ્યું છે. હા, છે મારો પ્રમોશનલ લેટર. અને હવેથી હું જે સામાન્ય નોકરી કરતો હતો ને એમાંથી પ્રમોશન મળી ગયું છે, એટલે મેનેજર થઈ ગયો છું. ને હા, હવેથી મારો પગાર છે સિત્તેર હજાર રૂપિયા. અને કંપનીએ આ પ્રમોશનની સાથે સાથે ગોવાની ટ્રીપ પણ આપી છે. આપણે બંને જણાએ ગોવા જવાનું છે ફરવા માટે, પણ વિમાનમાં.
હા, કોંગ્રેચ્યુલેશન્સ, તમને પ્રમોશન મળ્યું, પણ આ ટ્રીપ છે ને એ એ કેન્સલ કરી દો.
અરે પણ કેમ, અ, શું વાંધો છે?
મારી ઈચ્છા નથી ગોવા જવાની. એમ પણ મને આ ગોવાને એ બધી જગ્યાએ જવું નથી ગમતું.
અરે કેવી વાત કરે છે તું? અરે આટલી મોટી ઓપોર્ચ્યુનિટી મળી છે, પ્રમોશન થયું છે, આ વાતને લઈને તું જરા પણ ખુશ નથી?
હા, તો પ્રમોશન મળ્યું હોય તો ભગવાનના મંદિરે જવું જોઈએ ને. એક કામ કરો, તમે અને મમ્મી અ, મંદિરે દર્શન કરી આવો.
દામિની, તું મને એક વાતનો જવાબ આપીશ આજે? તને કઈ વાતનો વાંધો છે? શું થયું છે તને?
કાંઈ નથી થયું. શું કામ આવું બોલો છો?
જ્યારથી તું લગ્ન કરીને આ ઘરમાં આવી છે ને ત્યારથી નોટિસ કરું છું, મેં ક્યારેય પણ તને હસતા નથી જોઈ. કઈ પ્રોબ્લેમ છે ઘરમાં?
વગર વાતનું શું હસ્યા કરવાનું? હસવા માટે કોઈ કારણ તો હોવું જોઈએ ને.
કારણ તો છે ને. તારી પાસે એવા ઘણા બધા કારણો મેં તને આપ્યા છે કે તું હસી શકે. હા, ઘણી વખત તારા માટે સરપ્રાઈઝ ગિફ્ટ લાવું છું. હા, ઘણી વખત આપણે બહાર જઈએ છીએ. અરે કોઈક વાતને લઈને તો કોઈક વાતને લઈને તો ખુશ થવી જોઈએ ને. પણ ક્યારેય મેં તારા ચહેરા ઉપર એ હાસ્ય જ નથી જોયું. કંઈ પ્રોબ્લેમ હોય તો કહી દે ને. મારા મમ્મી કાંઈ કહે છે?
આ ના ના, એમણે મને કાંઈ નથી કહ્યું. એ તો મારું બહુ ધ્યાન રાખે છે. અને તમને ખબર છે તેમાં માણસને ખુશ રહેવા માટે એવું જરૂરી નથી કે બધાને પૈસાની જરૂર હોય. અમુક માણસો પ્રેમ, લાગણી, માણસની હૂંફ, આ બધા માટે પણ વલખા મારતા હોય છે. આ બધી વસ્તુઓ પણ માણસને ખુશ કરી શકે છે. પૈસો હોવો એટલો પણ જરૂરી નથી.
કયા પ્રેમ અને લાગણીની વાત કરે છે તું? અરે એવું શું છે કે જે આજ સુધી મેં તને નથી આપ્યું? અરે પ્રેમ કરું છું તને, સારી રીતે સાચવું છું, તારી બધી જ ઈચ્છાઓને પૂરી કરવાનો પ્રયત્ન કરું છું, અને એમ છતાંય તું કયા પ્રેમની વાત કરી રહી છે?
આઈ એમ સોરી દેવાંગ, હું તમારો વાંક નથી કાઢતી. તમે તમારી જગ્યાએ રાઈટ છો અને મેં ક્યારે એવું પણ નથી કહ્યું કે તમે મને નથી સાચવતા, મારું ધ્યાન નથી રાખતા. તમે તો તમારો પતિ ધર્મ સારી રીતે નિભાવી જ રહ્યા છો. પણ પ્લીઝ મને એકલા મૂકી દો ને, મારે અત્યારે કોઈ વાત નથી કરવી.
ક્યાં સુધી ક્યાં સુધી આમ તું વાત કર્યા વગર કોઈ વાતને છુપાવીને રાખીશ? દેખાઈ રહ્યું છે હા તારા ચહેરા ઉપર, તારી આંખોમાં કે કોઈક વાત તો જરૂર છે જે વાતને તું છુપાવી રાખે છે. બોલને દામિની, શું વાત છે? આપણા લગ્ન થઈ ગયા છે, આપણે બંને પતિ પત્ની છીએ. તું તું કોઈ પણ વાત મારી સાથે શેર કરી શકે. બોલ ને.
હા, પણ લાઈફની અમુક એવી વાતો પણ હોય છે જે બંધ મુઠ્ઠીમાં રહીને તો જ સારું લાગે.
બંધ મુઠ્ઠી? અરે એવી કેવી વાત હોઈ શકે કે જે તું તારા પતિને ના કરી શકે? બોલ ને દામિની, કોઈ તને હેરાન કરે છે? કોઈ ધમકી આપી છે? બોલ ને, શું વાંધો છે?
કંઈ વાંધો નથી, કહ્યું ને મેં તમને એકવાર, પ્લીઝ મને એકલા મૂકી દો.
છો
તમે જાઓ, મારે આરામ કરવો છે.
તને તારા ઘરની કોઈ તકલીફ છે? હા, તારા પપ્પાની કે કોઈ? છો દામિની, તું વાત કરને. હું તને આવી રીતે આવી રીતે નથી જોઈ શકતો. તને હસાવવા માંગુ છું, તને ખુશ રાખવા માંગુ છું.
સમય આવે ને ત્યારે હું ખુશ થઈ જઈશ.
ક્યારે આવશે એ સમય, કહીશ તું મને?
ક્યારેક તો મારી વાત માનો, પ્લીઝ લીવ મી અલોન.
અરે આવી રીતે કઈ થોડી ચાલે. તું કેવી વાતો કરે છે, મને કાંઈ સમજાતું નથી. તું આ શું બોલી રહી છે? તું હદ થઈ ગઈ છે આ મમ્મી હવે તો.
બેટા, શું થયું? અને આમ રૂમમાં આટલા બરાડા કેમ પાડતો હતો? દામિનીને જરાક શાંતિથી સમજાવાય. આવી રીતના ગુસ્સો કરીશ તો એ કેમ સમજશે?
મમ્મી, કોઈ વાત નથી સમજતી એ મારી. અરે શું કરું છું હું? એને ખુશ કરવાના માત્ર પ્રયત્ન કરું છું. અરે ખુશ રહે એ માટે તે હું ગયો હતો. એને આ વાત કરી કે એટલીસ્ટ બે મિનિટ માટે, બે મિનિટ માટે પણ હું એનો ખુશ ચહેરો જોઈ શકું. પણ નહીં મમ્મી, એને મારા પ્રમોશન સાથે કોઈ લેવા દેવા નથી. એના માટે હું ગોવાની ટ્રીપનો પ્લાન કરું છું, એની સાથે પણ કોઈ લેવા દેવા નથી. તો મમ્મી, એને હું કેવી રીતે ખુશ કરી શકું?
બેટા, મને એ જ નથી સમજાતું, આ દામિનીને શું થઈ ગયું છે અને પાછી અંદરો અંદર મૂંઝાયા કરે છે. કંઈ કહેતી પણ નથી કે એને પેટમાં શેનો દુખાવો છે. આપણે તો કેમ જાણી શકીએ કે એને શું વાંધો છે? હું ક્યારેય તારા ગયા પછી ક્યારેય હું એને હેરાન નથી કરતી, જેમ ફાવે તેમ વર્તન નથી કરતી, ને બસ આમ સૂન મૂન કામ કરી લે અને એની રૂમમાં જઈને આરામ કરવા માંડે છે.
ખબર છે મમ્મી મને તમારી. હા, તમે તમે પણ મારી જેમ છો કે તમારી વહુને ખુશ રાખવા માટેના બધા જ પ્રયત્ન કરી ચૂક્યા છો. પણ મમ્મી, મેં જ્યારે હમણાં એની સાથે વાત કરીને ત્યારે મને એવું સ્પષ્ટપણે લાગ્યું, દામિનીને કોઈક એવી વાત તો છે જે અંદરો અંદર મૂંઝવી રહી છે.
પણ બેટા, એવી તો કઈ વાત હોઈ શકે કે એને આમ મનમાં ને મનમાં રાખવી પડે? એ કોઈ વાત હોય તે તને પણ કહી શકે છે ને, તો આ વાતનું નિવારણ આવે. હા, ક્યાં સુધી આવી રીતના મૂંઝાઈને બેસી રહેશે?
શું મમ્મી, કઈ વાત છે, શું વાત છે, એ વાત તો હું પણ નથી જાણતો, પણ એટલું જરૂર કહી શકું કે આ વાત જરૂરથી કોઈ લગ્ન પહેલાંની છે. હા, કારણ કે જ્યારથી અમારા લગ્ન નક્કી થયા ને ત્યારથી નોટિસ કરી રહ્યો છું, ત્યારથી ત્યારથી જ દામિની મૂંઝાયેલી છે. એટલે મમ્મી, ચોક્કસ લગ્ન પહેલાં દામિનીના ઘરે કે કે પછી દામિની સાથે કોઈક એવી ઘટના જરૂરથી બની છે કે જે ઘટના એ આપણને લોકોને જણાવી નથી શકતી.
ના ના બેટા, આવું તો ખોટું વિચારી રહ્યો છે. જો એવું જ હોત તો વેવાઈ આપણને પહેલેથી જ કહી દેત ને, પણ વેવાઈ આપણને કોઈ વાત જ નથી કરી. એટલે તું ખોટા વિચારો કરમાં, આવું કાંઈ ન હોય, કંઈક બીજી જ વાત હશે. કદાચ એના પપ્પાની પણ યાદ આવી શકતી હોય.
નહીં મમ્મી, હા, બની શકે કે જે વાત દામિની આપણને નથી કરી એ વાત એના પપ્પાને પણ ના કરી હોય. હા, જુઓ, આ વાત આપણને બે રીતે જ ખબર પડી શકે એમ છે. એક તો એના પપ્પાની સાથે વાત કરીને અને બીજું કે દામિનીની ફ્રેન્ડ અંકિતા. હા, લગ્ન પહેલાં હું એને મળ્યો છું, તો એક કામ કરું છું, હા, અંકિતાને મળીને હું જાણવાની કોશિશ કરું છું કે એના જીવનમાં એવી કોઈ ઘટના બની હોય કે જેના વિશે એને જાણ હોય. હા હા વાત એ આપણને જણાવી દે ને મમ્મી, તો આપણે દામિનીના જીવનમાં હા જે કાંઈ પણ મૂંઝવણ આવી છે ને એને દૂર કરી શકીએ.
તું એક કામ કર, તું દામિનીની ફ્રેન્ડ સાથે વાત કરી લે, હું એના હું એના પપ્પા સાથે વાત કરી લઉં, તો આ વાતનો આપણને ત્યારે ને ત્યારે ખબર પડી જાય. હા, આ લાંબો ટાઈમ આ વાતને સાચવી રાખશું ને તો કંઈક અજુગતું જ થશે.
ઠીક છે મમ્મી, હું અત્યારે જ જાઉં છું અને જાણવાનો પ્રયત્ન કરું છું.
સારું બેટા.
અ, દેવાંગ, મને આમ અચાનક કેમ બોલાવી?
હા. અંકિતા, કામ પડ્યું છે તારું.
અ, શું કામ છે?
જો, તું દામિનીની બેસ્ટ ફ્રેન્ડ છે ને, તો તને તો ખબર જ હશે ને કે હા, દામિની શું કામને મૂંઝાયેલી રહે છે?
મૂંઝાયેલી રહે છે એટલે?
જો, અમારા લગ્ન થયા એ વાતને આજે બે મહિના જેવું થયું છે, પણ મને નથી લાગતું કે દામિની કોઈ પણ રીતે ખુશ હોય. હા, દાખલા તરીકે કોઈ પણ ઘરની સારી બાબતો હોય ને ત્યારે, કે કોઈ સારા નરસા પ્રસંગે, કે કોઈ પણ જગ્યાએ અમે બહાર ગયા હોય ને ત્યારે પણ અ, હું હંમેશા એને નોટિસ કરતો રહું છું. કોઈક વાત તો છે જે જેના મનમાં ચાલી રહી છે. અ, બની શકે કે એ વાત મને ના કહી શકતી હોય અને આ વાત તું જાણતી હોય.
પણ
જો અંકિતા, હા, વિચારવાનો સમય નથી મારી પાસે. હા, ઘણો સમય થઈ ગયો છે, પણ મારી અને દામિની વચ્ચે હજી સુધી કોઈ સંબંધ નથી બંધાયો. અને હા, એ એ તો હજી મને એની નજીક પણ નથી આવવા દેતી. તને ખબર છે, હમણાં જ મારા પ્રમોશનની વાત લઈને ગયો હતો અને એને કહ્યું હતું કે આપણે બંને જણા બહાર ગોવા જવાના છીએ ફરવા માટે. એનું સપનું હતું કે હું ગોવા લઈ જાઉં એને, પણ એમ છતાંય એનું આ સપનું પૂરું થઈ રહ્યું હતું ત્યારે પણ એની આંખોમાં એ ખુશી નહોતી કે જે આપણે દરેક વ્યક્તિની અંદર ઈચ્છા રાખતા હોઈએ.
પણ કદાચ તમારા ઘરમાં એવું તો નથી ને કે તમારા મમ્મી એની સાથે કંઈ
નહીં,
ખરાબ રીતે વર્તન કરતા હોય કે તમે એ બધું નોટિસ તો કર્યું છે કે નહીં?
કંઈ નથી. કર્યું છે, અને મારા મમ્મીને હું બહુ સારી રીતે ઓળખું છું. ક્યારેય પણ કોઈ પણ વાતને લઈને એ ક્યારેય પણ રોકટોક નથી કરતા અને દામિનીને જેમ કરવું હોય, જે વસ્તુ જોઈતી હોય, બધી વસ્તુ માટે હા જ પાડે છે. એ
તો તમે પૂછ્યું છે કે તને શું પ્રોબ્લેમ છે કે તું મારી સાથે આવી રીતે વર્તન કરે છે?
હા, ઘણી વખત પૂછ્યું છે, પણ કોણ જાણે કેમ એ મને વાત નથી કરી શકતી. હા, ઇવન if કે એવી કોઈ બાબત છે કે જે કદાચ હું ન જાણું અને એ વાત છુપાવીને રાખવી પડી શકે એમ હોય. જો, તું એની બેસ્ટ ફ્રેન્ડ છે, તમે લોકો સાથે ભણ્યા છો અને સાથે રહ્યા છો, એટલે બની શકે કે આ વાત તું જાણતી હોય. જો તું જાણતી હોય તો તું મને આ વાત જણાવીશ ને તો તો એક મદદ થઈ શકે એમ છે, અને એ પણ તારી ફ્રેન્ડની.
મને એવી કોઈ વાત ખબર નથી.
જો મને ખબર હોય તો હું કહી જ દઉં ને. મને કાંઈ વાતની ખબર જ નથી.
હા, તને ખબર નથી તો પછી આ આ રીતે અટકી અટકીને શું કામ વાત કરે છે? જો, કંઈક વાત તો જરૂર છે કે જે એની પાસ્ટ લાઈફમાં બની હોય. એ વાત તું નહીં જણાવે તો હું એના પપ્પાને પૂછવાનો છું અને એ પણ મને આ વાત જણાવી જ દેશે. માટે બેટર રહેશે કે તું જે કંઈ પણ છે એ બધું સાચે સાચું મને કહી દે, પ્લીઝ.
જો દેવાંગ, પાસ્ટ બધાનું હોય છે, પણ પાસ્ટને લઈને આવી રીતે મને નથી લાગતું કે તમને બધી પાસ્ટની વાત કરવી પડે. અને જો
એક મિનિટ, હા, બધાનું પાસ્ટ હોય છે મતલબ કે તું કહેવા શું માગે છે? હા, દામિનીના પાસ્ટમાં શું હતું? બોલ જલ્દી.
મને નથી લાગતું કે તમને કહેવું પડે. જો તમને કહેવાનું જરૂરી હોત ને તો દામિનીએ કહી દીધું હોતે. પણ જો તમે અત્યારે મને એટલું ફોર્સ કરીને પૂછો છો તો આજે હું તમને કહું છું, જો તમારું લગ્ન જીવન સુધરતું હોય તો મને કહેવામાં કંઈ વાંધો નથી.
હા, બોલ.
દામિની લગ્ન પહેલાં એક રાહુલ નામના છોકરાને પ્રેમ કરતી હતી.
રાહુલ? હા
હા, આ વાતની જાણ એના પપ્પાને પણ છે. એના પપ્પાને લગ્નની વાત પણ કરી હતી, પણ રાહુલ હજી કોલેજ કરતો હતો, કંઈ કમાતો નહોતો, એટલે એના પપ્પાએ લગ્ન નથી કરી આપ્યા અને તમારી સાથે જબરજસ્તીથી મેરેજ થયા છે. તમને એ પણ ખબર હશે કે જ્યારે તમારી લગ્નની તારીખ લેવાતી હતી ત્યારે એક વર્ષનો સમય માંગ્યો હતો.
હા હા, એ સમયે હું જ એના સપોર્ટમાં હતો.
બસ આ જ વાત છે. કદાચ દામિની હજી રાહુલને ભૂલી ના શકી હોય એટલે તમને નજીક ના આવવા દેતી હોય.
બની શકે. હા Ankita, thank you so much કે તે આજે મને સાચી વાતથી વાકેફ કર્યો છે. હા
પણ મારી તમને એક રિક્વેસ્ટ છે, જો તમારું લગ્ન જીવન સુધરતું હોય ને તો તમે ઘરમાં આ બાબતને લઈને ઝઘડા નહીં કરતા, કારણ કે દામિની હવે છેલ્લા એક વર્ષથી અને તમારા લગ્ન પછી નથી રાહુલ સાથે વાત કરી કે નથી રાહુલને મળવા ગઈ.
હા હા, તું ચિંતા ના કર, હું બને એટલો શાંતિથી આ વાતનો નિવેડો લાવવાનો પ્રયત્ન કરીશ.
અને હું તો એમ કહું છું કે તમે આ વાતની જાણ એને કરતા પણ નહીં, અને જેમ બને એમ રાહુલ જેટલો ખુશ રાખતો એના કરતાં વધારે તમે ખુશ રાખવાની કોશિશ કરો તો તમારું લગ્ન જીવન સુધરી જાય.
ઠીક છે, હું પ્રયત્ન કરું છું. હા, મળીએ પછી. બાય.
બાય.